નમસ્કાર મિત્રો, મારી P K GUJARATI ચેનલમાં તમારું સ્વાગત છે. હાલ પાકિસ્તાનથી ભૂકંપને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી આ મિત્રો, આપને વાત કરીએ તો ભારત સાથે સંઘર્ષની સ્થિતિ વચ્ચે પાકિસ્તાનથી કુદરત પર નારાજ હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે શનિવારે અડધી રાતે પાકિસ્તાનમાં જોરદાર ભૂકંપના આંચકા અનુભવાયા હતા. નેશનલ સેન્ટર ફોર સિઝમોલોજીના જણાવ્યા અનુસાર ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ પર 4 પોઈન્ટ નોંધાઈ હતી. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને વાત કરીએ તો જેને પગલે લોકોમાં ગભરાટ ફેલાયો હતો. ભૂકંપનું કેન્દ્ર જમીનથી 10 કિમી ઊંડાઈ હોવાની જાણકારી મળી રહી છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે જો કે હજુ સુધી ભૂકંપના કારણે કોઈ મોટી જનહાનિના અહેવાલ સામે આવ્યા નથી. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.